તો એ તમને સ્વીકાર નથી કરતા. હા, એટલે આપણા બધાને કીધું છે, મન મનને કંટ્રોલમાં રાખો, મનને એના શરણમાં મૂકો, એના ચરણોમાં અર્પણ કરી દો. બીજું બધું કરી અર્પણ કરવાની જરૂર નથી. હા હા, અહીંયા કહેવામાં આવ્યું છે શું કે રામજીએ જ્યારે વનમાં પગ મૂક્યો ને માં સીતાજીને લક્ષ્મણજીની સાથે, તો રામજીએ માં સબરીને, કેવટને, સુગ્રીવને, જટાયુજીને, હનુમાનજી મહારાજને, હા, અને જ્યાં હનુમાનજીનું નામ આવે ને ત્યારે આઈએ હનુમંત બિરાજીએ, કૃપા કરકે આજ બલ બુદ્ધિ મોહે દીજીએ, મોહે હરહું કલેશ વિકાર. हनुमान जी महाराज को याद कीजिए, ભક્તો કે ભક્ત, ભક્ત શિરોમણી, ભક્તિ કે દાતા. હા, ભક્તિ જોઈએ ને તો હનુમાનજીને યાદ કરવા. અને ભક્તિ બધું આપે ભગવાન, પણ ભક્તિ ક્યારેય નથી આપતા. કેમ કે બધું આપે ને ત્યારે તમારે ભગવાનની પાછળ દોડવું પડે. તમને ગાડી, વાડી, બંગલો, લાડી બધું આપે ને ત્યારે આપણે ભગવાનની પાછળ દોડવું પડે. હા, અને જ્યારે ભક્તિ આપે ને ત્યારે એ આપણી પાછળ પાછળ દોડે. હા, હજાર હાથવાળો મારો મોરલી વાળો. હા, મેં એવા એવા કેટલા તમને દાખલા બતાવું આપણા સમાજના, આપણા ઇતિહાસના. નરસિંહ મહેતા જોઈ લો, હા, મીરાબાઈને જોઈ લો, ભજન કર્યા, ભક્તિ કરી, હા, અને એની ચિંતા પેલો ઉપરવાળો કરતો, દ્વારિકાનો નાથ. અને નરસિંહ મહેતાના તો બાપાનું શ્રાદ્ધ હતું ને, તો નરસિંહ મહેતા તો બજારમાં બેઠા બેઠા ભજન કરતા હતા માર્કેટમાં, કારણ કે એને ભજન વગર કશું સૂઝતું જ નહોતું નરસિંહ મહેતાને તો. હા, અને આ બધી આ બધી વાતો ક્યાંય દૂર જવાની જરૂર નથી, સતયુગની વાતો નથી, આપણા કળિયુગમાં જ આ બધા થઈ ગયા છે. અને તોય છતાં એમને કળિયુગ અડી નથી શક્યો. હા, એમને કળિયુગે સ્પર્શ નથી કરી શક્યો, તો પછી આપણે કેમ ન કરી શકીએ? હા, નરસિંહ મહેતા બજારમાં ઘી લેવા મોકલ્યા હતા ગોરાણીએ, મહેતીજીએ, કે જાઓ આપણે બે બામણને જમાડવા હોય ને, આમ તો નાગરી નાતે એમને નાત બહાર કાઢી મૂક્યા હતા. હા, અને હારા માણસ હોય ને, સજ્જન હોય ને, સારું કામ કરે ને, એના વિરોધી હજાર થાય.
હા, અને તેવા વખતે સજ્જન વ્યક્તિએ શું કરવાનું? પોતાની બધી હિંમત ભેગી કરીને એક જ વાત કરવાનું કે મારો રસ્તો સાચો છે ને એટલે આ વિરોધ થઈ રહ્યો છે. જો મારો રસ્તો ખોટો હોતે ને તો મારા જેવા ચાર પાંચ ખોટા તો મારી પાછળ ચોટ્યા જ હોતે પીઠ પર, પીઠ બળમાં. હા, હીરા હોય ને એમાં સાચા હીરા અને કોહિનૂર હીરા એક જ હોય. એમાં ચાર પાંચ ન બને. કોહિનૂર હીરા પાંચ સાત ન નીકળે ખાણમાંથી, એક જ નીકળે. હા, એવા વિરલા નરસિંહ મહેતા જેવા ને મીરાબાઈ જેવા છે ને, ભગવાન બીબા બીજા રાખતા જ નથી, એકવાર બનાવીને મૂકી દે એ લોકો. કારણ કારણ કે એને ખબર છે કે જો મીરા પાછી થઈને આ પૃથ્વી પર પાછી જન્મ લેશે ને તો મારે એની પાછળ દોડવું પડશે, એને મારામાં સમાવવી પડશે. હા, એની પડે પડનું એનું માવજત કરવી પડશે સ્નેહથી. એની જ્યાં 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 જગત એની ટીકા કરશે, જ્યાં જ્યાં એની એની ખોટી વાતો કરશે ને ત્યાં ત્યાં મારે જઈને ઊભું રહેવું પડશે વાહળી લઈને. હા, એટલે મીરાબાઈ બીજી થયેલી સાંભળી કે મીરા એક હતી ને બીજી જન્મી છે એવું કંઈ સાંભળ્યું? ના મળે. હા, અને આપણે પણ એ જ વિચારવાનું છે કે જેમ મીરા થઈ ગઈ, મીરા તો ન થવાય, હા, નરસિંહ મહેતા તો નથી થવાનું, કર્માબાઈ તો નથી થઈ શકવાનું, પણ એમાંથી એક અંશ જો થઈ શકે ને, એના એક અંશ બરાબર, એના રજ ચરણની રજની એક કણ બરાબર થઈ શકીએ ને એવી કોશિશ કરવાની. કેમ? કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. હા, આ જન્મે નહીં તો આવતા જન્મે.